રાજ્યના ઘણા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી શાળા પ્રવેશોત્સવ 2023માં આપવામાં આવેલી સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે, જેને લઈને વિરોધ ઉઠતા વલસાડનું તંત્ર જાણે કે ભીનું સંકેલવાનો પ્રયાસ કરી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે 1.5 વર્ષ સુધી પડી રહેલા જથ્થાને હવે સાફ કરી તેનું રંગ રોગાન કરાયું અને જર્જરિત સાયકલોને નવી બનાવી ધરમપુર આદર્શ નિવાસી શાળાની વિદ્યાર્થીઓને આપી દેવાઈ. જૂની સાયકલ આપી દેવાતા આદિવાસી સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે.
આદર્શ નિવાસી શાળા ખાતે જે આજે વિદ્યાર્થીઓને સાયકલો આપી રહ્યા છે, એના પર સ્પષ્ટ લખેલું છે શાળા પ્રવેશોત્સવ 2023. સરકાર જે આદિવાસીઓના નામે જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, શાળા પ્રવેશોત્સવના નામે કરોડો રૂપિયા ફાળવી અને તાઇફાઓ કરે છે, તે ફક્ત અને ફક્ત આદિવાસી વિદ્યાર્થીઓ સાથે એક મજાક કરી રહ્યા છે. આજે જે સાયકલો આપી રહ્યા છે એ પણ બધી કાટ ખાયેલી છે. તમામ સાયકલોનું રિનોવેશન કરવામાં આવે છે, કલરકામ કરવામાં આવે છે અને સાયકલના ટાયર પણ ફાટી ગયેલા છે, ટ્યુબમાં હવા પણ નથી, જાળીઓ તૂટેલી છે. જે પણ વિદ્યાર્થીઓ આ લઈ જાય છે એ દરેક સાયકલ પાછળ એક વિદ્યાર્થીને 500થી વધારે રૂપિયાનો ખર્ચો પડશે. મને એવું લાગે છે કે આ કેટલાક અધિકારીઓ જે એસીમાં બેસીને પ્રજાના ટેક્સના પૈસાનો જે પગાર લે છે એ ફક્ત અને ફક્ત લોકો સાથે મજાક કરી રહ્યા છે, કારણ કે આ સાયકલો એક વર્ષથી વાકલ ખાતે પડેલી હતી મારા ખ્યાલ મુજબ. એને તાત્કાલિક અહીંયા ઉચકીને લાવવામાં આવે છે અને રિનોવેશન કરીને આપવામાં આવે છે, એ કેટલું યોગ્ય? કદાચ જ્યારે એમને આપવાની જરૂર હતી ત્યારે જ આપી દીધેલી હતી.